પાદરાના લુણા ગામે રામદેવ પીરના મંદિરે નેજા ચડાવ્યા. આજથી રામદેવ પીર મહારાજની નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે પાદરાના લુણા ગામે રામદેવ પીરના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા. રામદેવ પીરની આરતી, થાળ, ભજન સહિતના ધાર્મિક કાર્યક્રમો નવરાત્રિ દરમિયાન યોજવામાં આવશે. આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં નેજા લઈ મંદિરે પહોંચ્યા હતા અને ધામધૂમપૂર્વક નેજા ચડાવ્યા હતા.
આજ રોજ ભાદરવા સુદ નેમ ને ગુરુવારે અમે ભાદરવા સુદ નેમના દિવસે રામદેવ પીરના નેજા ફરકાઈએ છીએ અને ભાવિ ભક્તજનો તે આનંદ અને ઉમંગથી આગળ આવે છે. અને અમે દર વર્ષે જે કરીએ છીએ એ બી આજ વર્ષે બી કરતા રહીએ છીએ અને ભગવાન અમને એવી શક્તિ આપે કે અમે દર વર્ષે આ પૂજા પાઠનો અર્ચના કરતા રહીએ. અને અમે બારસના દિવસે અમારો નેમની નેજા ફરકાઈએ છીએ અને દસમના દિવસે અમે ભજન કીર્તન કરીએ છીએ અને 14 તારીખે ભજન રાખેલું છે, મહાપ્રસાદી એનું આયોજન કરેલું છે 15 તારીખે. એમાં લાભ લેવા સર્વ ભક્તોને આયોજન.
રોજ ભાદરવા સુદ નેમના દિવસે રામાપીરના જે નેજા ચડાવવામાં આવે છે, એમાં રોહિત સમાજ, વણકર સમાજ, વાલ્મિક સમાજ આ ત્રણ ભેગા મળીને એકત્રિત થઈને પ્રેમ ભાવ આનંદથી અમે રામાપીરના નેજા ચડાવીએ છીએ. એને આજે ભજન કીર્તન થશે, કાલે પ્રોગ્રામ થશે અને 15 તારીખે મહાપ્રસાદીનું આમંત્રણ છે. સર્વ ભક્તજનો આમંત્રણમાં પ્રસાદી લેવા પધારશો.
આ રામદેવ પીરનું મંદિર કેટલા વર્ષો જૂનું છે?
આ રામાપીરનું મંદિર પહેલું છે ને ભાઈ, મંદિર પહેલું એક નહીં જેવું ડેરું હતું 50-60 વર્ષ પહેલાં.
600 વર્ષનું પહેલું છે મંદિર.
600 વર્ષથી તમે પૂજા પાઠ કરતા રહો છો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ નેજા ફરકાવો છો.
દર વર્ષે ભાદરવાની નેમ આવે તે દાડે નેજા ચડે. દસમના દાડા ભગવાન દારીબાઈ ને એમને શ્રીફળ ચડાવે છે અને અગિયારસની દિવસે ભગવાનને બધા ભોગ આપીએ છીએ, પ્રસાદ. અને 15 તારીખે જમણવાર છે.
અને